દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગરમાં આઈ શ્રી ખોડીયાર માતાજીનો જન્મ જયંતિ રંગે ચંગે ઉજવાશે. મા ખોડલમાં મોગલ ભગત મંડળ દ્વારા શહેરના એરપોર્ટ રોડ ખાતે આઈ શ્રી ખોડીયાર માતાજીના જન્મ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ ભાવિ ભક્તોને પધારવાનું ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. સાથે સાથે મહાઆરતી અને મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર, વર્ધમાન 24 ન્યૂઝ. ભાવનગરમાં આઈ શ્રી ખોડીયાર માતાજીનો જન્મ જયંતિ રંગે ચંગે ઉજવાશે. મા ખોડલમાં મોગલ ભગત મંડળ દ્વારા શહેરના એરપોર્ટ રોડ ખાતે આઈ શ્રી ખોડીયાર માતાજીના જન્મ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ ભાવિ ભક્તોને પધારવાનું ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. સાથે સાથે મહાઆરતી અને મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર, વર્ધમાન 24 ન્યૂઝ.